Hello, good morning all of you, my dear friends. તો બેઝિકલી આજનો બેઝિકલી આ લેક્ચર છે આપણું કે ભાઈ, આપણી ઈએવીએ ક્લાસીસની એપ્લિકેશનનું છે એક નવું અપડેટ આવી ગયું છે. તો આ એક અપડેટની ઇન્ફોર્મેશન આપવા માટે હું તમને છે આવ્યો છું, બરાબર? જેટલા પણ વિદ્યાર્થીઓ એડમિશન છે લીધું છે, જેટલા પણ વિદ્યાર્થીઓ એડમિશન નથી લીધું, બરાબર, એ બધાને એક આ અપડેટ વિશે એપ્લિકેશનમાં જ્યારે એડમિશન લઈએ, એપ્લિકેશનની અંદર આવે તો એને આઈડિયા આવી જાય કે શું કરવું એ. તો બેઝિકલી જો my dear friends, હવે પાછળના જે પણ કાંઈ એરર હતી એ સોલ્વ થઈ ગઈ છે, બરાબર છે? કસ્ટમાઇઝ હવે થઈ ગયું છે બધી વસ્તુ. ફર્સ્ટ ઓફ ઓલ, જે પણ વિદ્યાર્થીઓને ઈએવીએ ક્લાસીસની અંદર છે જોઈન્ટ જોડાવવું હોય, પહેલાં તો જોડાવવું હોય તો એને સિમ્પલ કાંઈ નથી કરવાનું. એને છે આ આપણી પાસે એપ્લિકેશન જે છે પ્લે સ્ટોરમાંથી ઈએવીએ ક્લાસીસ દ્રવિડ સર નામની એપ્લિકેશન છે ડાઉનલોડ કરવાની રહેશે. ઉપરાંત ડાઉનલોડ કર્યા પછી ઘણા લોકોના મેસેજ આવતા હોય છે કે સર, હવે શું કરવું અમારે? એક જ મિનિટ. કે સર, હવે શું કરવું અમારે? ઘણાના છે મેસેજ આવતા હોય છે, બરાબર? તો એ મેસેજનું આપણે કંઈક રિઝોલ્યુશન લઈ આવીએ કે ભાઈ, કાંઈ નથી કરવાનું. પહેલાં તો તમારે છે શું કરવું પડે કે ભાઈ, તમે નવા નવા વિદ્યાર્થીઓ આવ્યા છો, બરાબર, ઈએવીએ ક્લાસીસમાં, તો તમારે છે ફર્સ્ટ ઓફ ઓલ રજિસ્ટર કરવું પડે, બરાબર? તમે એપ્લિકેશનની અંદર આવી ગયા તો પહેલાં તમારે રજિસ્ટર કરવું પડશે. તો પહેલાં રજિસ્ટર કરી લ્યો, તમારો નામ નાખી દો ત્યાં, તમારો છે મોબાઈલ નંબર નાખી દો ત્યાં, તમે જે તે કોર્સમાં છે એડમિશન લેવા માંગો છો, જે તે કોર્સમાં તમે એપ્રેન્ટિસ કર્યું છે એ અહીંયા નાખી દો, પાસવર્ડ નાખી દો અને કન્ફર્મ પાસવર્ડ નાખી દો અને રજિસ્ટર ઉપર ક્લિક કરી દો, એટલે તમારું રજિસ્ટર સક્સેસફુલી થઈ જશે. જેવું તમારે રજિસ્ટર સક્સેસફુલી થઈ જાય એટલે તમારે છે ક્યાં આવવાનું રહેશે? તો કે ભાઈ, તમારે ક્યાં આવવાનું રહેશે? કે ભાઈ, અહીંયા આવવાનું રહેશે. ક્યાં? લોગિન સ્ક્રીન ઉપર. લોગિન સ્ક્રીન ઉપર શું કરવાનું રહેશે કે લોગિન સ્ક્રીન ઉપર તમારે મોબાઈલ નંબરથી અને જે તે પાસવર્ડ તમે નાખ્યો છે, બરાબર, રજિસ્ટર કરતી વખતે, બરાબર, એ તમારે શું કરી નાખવાનું છે? અહીંયા પાસવર્ડ એન્ટર કરી દેવાનો છે. પછી તમારે કાંઈ નથી કરવાનું, તમારે સિમ્પલ છે એ લોગિન કરી દેવાનું છે. જે તે પાસવર્ડ નાખ્યો છે ત્યાં તમારે શું કરી નાખવાનું છે? એ લોગિન કરી દેવાનું છે, બરાબર છે ડિયર ફ્રેન્ડ્સ? હવે સિમ્પલ છે, પાસવર્ડ છે કમ્પ્લીટલી છે લોગિન થઈ ગયું એટલે કેવું ઇન્ટરફેસ આવશે? કંઈક આવું ઇન્ટરફેસ આવશે કે ભાઈ, પાસવર્ડથી હવે છે સાહેબ હું કમ્પ્લીટલી છે લોગિન થઈ ગયો છું પાસવર્ડ, એટલે એની અંદર તમને કેવું ઇન્ટરફેસ આવશે? કંઈક આવું ઇન્ટરફેસ આવી જશે.
બરાબર છે? અહીંયા સુધી તમે છે પોગી ગયા છો. હવે તમે છે નવા સ્ટુડન્ટ છો અને નવા સ્ટુડન્ટમાં તમારે છે સપોઝ છે એડમિશન છે લેવું છે, બરાબર છે? તો ઉપર જો એડમિશન કોર્સ લખેલો છે, ઉપર જે છે અહીંયા એડમિશન કોર્સ લખેલો છે, અહીંયા કોઈ પણ કોર્સમાં ક્લિક કરશો તો ખુલશે. તમે જે રજિસ્ટરમાં જે તમે છે ક્લિક કર્યું છે, જેમ કે GETCO ક્લિક કર્યું તો બધાયમાં તમારું GETCO જ ખુલશે, PGVCL કે UGVCL નહીં ખુલે, બરાબર? તો જે તમે GETCO ખોલો છો જેટકોનું તમારું ખુલી જશે, બરાબર? ત્યાં તમે કોર્સની માહિતી છે જોઈ શકો છો. સિમ્પલ. હવે વાત કરીએ આપણે કોર્સની માહિતી વિશે, બરાબર છે? તો સ્લાઇડ હું એક્સચેન્જ કરું. જેમ કે જેમ કે તમે છે અહીંયા છે ક્લિક કર્યું, બરાબર? તમે અહીંયા છે ક્લિક કર્યું, બરાબર? એટલે શું કરશે કે ભાઈ એ તમારે એડમિશન જે તે એડમિશન લેવું એની તમારી સ્ક્રીન ખુલી ગઈ, બરાબર? ઉપર એની ઇન્ફોર્મેશન પણ આપેલી હશે જેટકોની, બરાબર? પછી તમારે છે સપોઝ છે તમારે છે હવે સાહેબ મારે એક તો તમે ફી રાખી છે સાત હજાર, બરાબર? એડમિશન ફી સાત હજાર છે, કોઈ નાની રકમ તો છે નહીં, સાત હજાર મોટી રકમ છે, બરાબર? અને તમારે તૈયારી કરવી છે તો તૈયારી પણ કંઈક સારી, આમ સાત હજાર કોઈ પણ વસ્તુ આપણે નાખીએ ક્યાંક, તમને સિમ્પલ કહું છું, મોબાઈલ આપણે લઈએ, બરોબર? તો મોબાઈલે આપણે ચાર પાંચ જણાને પૂછીને મોબાઈલ લઈએ છીએ, બરાબર? કોઈ પણ વસ્તુ આપણે લઈએ, હાવ એટલે હાવ અંદર ઉતરી જાય પછી આપણે મોબાઈલ લઈએ છીએ. તો કોર્સ તમે લ્યો, બરાબર? એવું નહીં કે ભાઈ ગમે એના ઉપર ભરોસો કરીને તમે કોર્સ લઈ લ્યો. પહેલાં બધી વસ્તુ ચેક કરી લેવાની, ચાર પાંચ જણાને પૂછવાનું કે ભાઈ કઈ રીતના તૈયારી કરવી છે, કઈ રીતના આ અહીંયા આ આ આપણી પાસે એજ્યુકેશન સેન્ટર છે EA VS CLASSES, તો શું એ સારું છે, તો આપણે એને ફોલો કરીએ, બરાબર? એની અંદર એડમિશન લઈએ, ચાર પાંચ જણાને પૂછવાનું. પ્લસમાં હું તમને એ વસ્તુ છે એ કહું છું કે ભાઈ બધી બધા જો એક વસ્તુ હંમેશા યાદ રાખો કે જે જે છે સૌથી બધા લોકો એમ કહેતા હોય કે આ બધી આ સૌથી સારું છે, બધા લોકો એમ કહેતા હોય કે આ સૌથી સારું છે, એને ક્યારેય ફોલો નહીં કરવાનું. અને બધા લોકો છે એમ કહેતા હોય કે આ સૌથી ખરાબ છે, બરાબર, એને ક્યારે ફોલો નહીં કરવાનું. હંમેશા છે મિડલ પોઈન્ટ પકડવાનો, હંમેશા મિડલ પોઈન્ટ પકડવાનો, કેમ કે અમુક સારું કહેવાવાળા પણ માણસો હોય, અમુક ખરાબ કહેવાવાળા પણ માણસો હોય, બરાબર છે? તો આપણે હંમેશા મિડલ પોઈન્ટ પકડવાનો, માણસોનું નહીં જોવાનું, આપણને સારું લાગે છે કે નહીં સારું, આપણે ખુદ એનાલિસિસ કરવાનું. એટલા માટે અમે છે EA VS CLASSESમાં એક છે આખા કોર્સનો તમારે જો ડેમો જોવો હોય, આખા કોર્સનો ડેમો જોવો હોય તો એની પણ આપણી છે ફેસિલિટી છે રાખી છે કે ભાઈ પહેલાં એડમિશન તમારે નથી લેવું, એડમિશન લેતા પહેલાં તમારે છે આખા કોર્સનો ડેમો જોઈ લેવો છે, બરાબર છે? તો ડેમો જોવા માટે આપણે નાનકડી એવી ફી રાખી છે, જેની ફી છે બસો રૂપિયા ફી છે કે ભાઈ તમે આખા આખો બસો રૂપિયાની અંદર આખા આખો કોર્સ જોઈ શકો છો ડેમોમાં. એ તમારું એક દિવસ પણ હાલશે, અડધી કલાક પણ હાલશે, કલાક પણ હાલશે, બરાબર, બે કલાક પણ હાલશે, ત્રણ કલાક પણ હાલશે, ચાર કલાક હાલશે, એ રેન્ડમલી એમાં તમને છે મળે છે. તમે છે બસો રૂપિયા મિનિમમ એક કલાક બે કલાક તો ચાલશે જ. રેન્ડમલી તમે છે બસો રૂપિયા પે કરીને તમે છે આખા કોર્સનો ડેમો છે એ જોઈ શકો છો. પહેલાં તમારે સાત હજાર ના નાખવા હોય તો આખા કોર્સનો તમે ડેમો જોઈ શકો છો બસો રૂપિયા પે કરીને, બરાબર? એટલી વસ્તુ તમારે છે ક્લિયર થઈ ગઈ. રેડી? ફર્સ્ટ ઓફ ઓલ, પછી તમે છે ડેમો જે જોઈ લીધો, બરાબર છે? પછી તમને થાય છે કે હવે મારે કોર્સ લેવો છે, તો પછી તમે એમ ના સમજતા કે સર, આ બસો રૂપિયા મેં પે કર્યા એ સાત હજારની ફીમાંથી શું બાદ થઈ જશે? ના, એ વસ્તુ બાદ નહીં થાય. એ તો તમે ડેમો માટે તમે સર્વર કોસ્ટ લાગી ડેમોની, બરાબર? રેડી? ક્લિયર છે? ઓકે. હવે સપોઝ છે તમારે હવે એડમિશન લેવું છે, કોઈ સ્ટુડન્ટ પાસે છે ડાયરેક્ટલી એડમિશન લેવું, ભાઈ મારે સાહેબ ફૂલ એક્સેસ લઈ લેવું છે, બરાબર? તો આ સાત હજાર આપ તમારે આખું છે એડમિશન ફી ભરી દેવાની, તમારે ફૂલ એક્સેસ છે મળી જશે. કોઈ સ્ટુડન્ટ કહે કે સર, મારે છે સાતે સાત હજાર છે ના પોસાય, બરાબર, મારે છે ઈએમઆઈ છે કરાવવું છે. શું કરાવવું છે? મારે સર ઈએમઆઈ કરાવવું છે. તો હાર્ડ યર તમે ઈએમઆઈ પણ કરાવી શકો છો, બરાબર? આ ઈએમઆઈનો ઓપ્શન છે આપણી પાસે. કયો ઓપ્શન છે? ઈએમઆઈનો ઓપ્શન છે. ઈએમઆઈના ઓપ્શનમાં આપણે એ રીતે રાખ્યું, બે જ ઈએમઆઈ રાખ્યા છે. એક ઈએમઆઈ તમારો પિસ્તાલીસો રૂપિયાનો ઈએમઆઈ આવશે. જે પેલો ઈએમઆઈ છે એ તમારો પિસ્તાલીસ રૂપિયાનો ઈએમઆઈ આવશે, બરાબર? અને ત્રીજો જે ઈએમઆઈ છે એ તમારો છે ત્રણ હજારનો ઈએમઆઈ આવશે. પેલો પિસ્તાલીસોનો, બીજો ત્રણ હજારનો ઈએમઆઈ આવશે. એટલે ઈએમઆઈમાં તમારે કરાવો તો તમારે છે પાંચસો રૂપિયા છે મોંઘું પડશે. કેટલું મોંઘું પડશે? પાંચસો રૂપિયા છે તમારું મોંઘું પડશે. અધરવાઇઝ તમે છે એ directly fee directly full fee full payment છે તમે કરી નાખો તો એ તમને સાત હજારમાં છે પડશે. ક્લિયર છે એટલી વસ્તુ? બરાબર? આ તો મેં તમને છે ઇન્ફોર્મેશન આપી, ભાઈ ઈએમઆઈની સુવિધા હવે આપણે દઈ દીધી છે, પ્લસમાં આપણે સુવિધા છે એ કઈ ડેમોની પણ સુવિધા દઈ દીધી છે, બરાબર? જેમાં ફૂલ ડેમો જોઈ શકો. જો કોઈ ડાયરેક્ટલી તમારે કોઈ ડેમો જોવો હોય તો નીચે જો ડેમો લેક્ચર પણ દીધેલો છે. અહીંયા નીચે ડેમો લેક્ચર પણ, આપણે નેક્સ્ટ સ્ક્રીનમાં જોઈએ ડેમો લેક્ચર, બરાબર? ચાલો, હવે આપણે છે એ ડેમો લેક્ચર છે જોશું. અને આ ડેમો લેક્ચરની અંદર કોઈ ફી નથી. બસો રૂપિયા તો તમને આખા કોર્સ, આખો કોર્સ જોવા મળશે બસો રૂપિયામાં તમે. એ ફૂલ ડેમો છે. ફૂલ ડેમોમાં તમારે કોસ્ટ નાનકડી રાખી છે બસો રૂપિયા. બટ હવે જે તમારે ફ્રીલી ડેમો જોવો હોય તો અહીં તમે ક્લિક કરો. સોરી my dear friends, જે આપણું માઇક છે એ ઓફ થઈ ગયું હતું એટલા માટે, એના માટે રિયલી સોરી કહું છું, બરાબર? તો વન મિનિટ આપણે રાહ. ઓકે my dear friends, તો બેઝિકલી તમે છે અહીંયા છે ડેમો ઉપર ક્લિક કરીને તમે છે એ ડેમો લેક્ચર પણ જોઈ શકો છો. ડીસી સર્કિટના બધા ડેમો લેક્ચર, બરાબર, એકદમ ફ્રી કોસ્ટમાં છે, બરાબર છે એટલી વસ્તુ. પછી my dear friends, તમે જો એડમિશન લઈ લીધું હોય, એડમિશન લીધું હોય તો તમારે છે ક્લિક ક્યાં કરવાનું રહેશે? My course ઉપર છે ક્લિક કરવાનું રહેશે. My course કોર્સમાં કઈ રીતના દેખાશે? જેવું તમે my course ઉપર જે ક્લિક કરશો જેવું તમે છે my course ઉપર ક્લિક કરશો એટલે છે આવું ઇન્ટર ઇન્ટરફેસ આવી જશે, જ્યાં તમારા બધા સબ્જેક્ટ છે આવી જશે. જેમ કે ડીસી સર્કિટ છે, એસી સર્કિટ છે, મેગ્નેટિક સર્કિટ છે, ટ્રાન્સફોર્મર છે, એવા બધા સબ્જેક્ટ છે આવી જશે. અને આ સબ્જેક્ટ જે તમારો સબ્જેક્ટ આખો કમ્પ્લીટ થઈ ગયો છે, જે આપણો સબ્જેક્ટ આખો આખો કમ્પ્લીટ થઈ ગયો છે, એમાં તમારું કમ્પ્લીટેડ લખેલો આવી જશે. જેમ કે મેગ્નેટિક સર્કિટ તમારો આખો કમ્પ્લીટ થઈ ગયો તો એની નીચે કમ્પ્લીટેડ લખેલો આવશે. જે સબ્જેક્ટ લાઈવની અંદર ચાલુ છે, બરાબર, એમાં નીચે લખેલો હશે કન્ટિન્યુ ઇન લાઈવ, બરાબર? રેડી? ક્લિયર છે એટલી વસ્તુ બધાને? ઓકે, તો આ વસ્તુ થઈ ગઈ. એડમિશન લઈ લીધા પછી તમને એટલી એટલી વસ્તુ છે મળશે, જેમાં ટેસ્ટ સિરીઝ મળશે, જેની અંદર તમને છે એ પીડીએફ મળશે. પીડીએફ પણ ફૂલ વ્યૂ સેક્શનમાં મળશે, રીડ મોડમાં દરેક લેક્ચરની. પ્લસમાં તમને છે એ ટેસ્ટ સિરીઝ ઉપરાંત છે બુક્સની પીડીએફ પણ આની અંદર મળશે. રેડી? એટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરાબર? હવે આપણે છે આગળ વધીએ કે ભાઈ આની અંદર નવું અપડેટ છે એ શું આવ્યું છે એ જોઈએ આપણે, બરાબર? કે નવું અપડેટ છે એ શું આવ્યું છે. તો my dear friends, નવું અપડેટ જુઓ, આ એક નવું અપડેટ આપણે આની અંદર ફીચર્સ નાખ્યો છે કે અત્યાર સુધી સ્ટુડન્ટ્સને બધાને શું થતું હતું કે સર, અમારી પાસે જે અમે ગામડાની અંદર રહીએ છીએ, અમારી પાસે ઇન્ટરનેટની સ્પીડ બહુ ઓછી આવે છે, જેના કારણે આખો લેક્ચર અમારો લોડ નથી થતો અને રાઉન્ડ રાઉન્ડ છે એ ફર્યા રાખે છે. એના માટે અમે છે સોલ્યુશન લઈ આવ્યા છીએ કે ભાઈ કોઈ જગ્યા ઉપર વાઈફાઈ છે તો ત્યાં વાઈફાઈ છે ને તમે બધા લેક્ચર ડાઉનલોડ કરી શકો છો અને તમારી ઘરે આવીને મિનિમમ ઇન્ટરનેટે તમે છે આ લેક્ચર છે જોઈ શકો. પછી એના માટે ડાઉનલોડનો ઓપ્શન છે દીધો છે કે ભાઈ લેક્ચર તમારે કોઈ ડાઉનલોડ કરવું હોય તો ડાઉનલોડ ઉપર છે તમે ક્લિક કરી શકો છો. ડાઉનલોડ થઈ જશે લેક્ચર, પછી ડાઉનલોડેડ ઓફલાઈન પ્લે તમે કરી શકો છો એ લેક્ચરને, બરાબર? ડાયરેક્ટલી તમારો જે લેક્ચર છે એ ચાલુ થઈ જશે, બરાબર? પીડીએફની વાત કરો તો પીડીએફ ઉપર ક્લિક કરો ને આવી રીતના પીડીએફ મળશે. રીડ મોડ મોડમાં કરશો તો આખા મોબાઈલમાં તમે એ પીડીએફને રીડ છે એ કરી શકશો, બરાબર છે? એટલી વસ્તુ આ એક નવું ફીચર્સને અપડેટ આપણે છે લઈ આવ્યા છીએ એપ્લિકેશન અંદર. રેડી? અને જે એરર વન ફિફ્ટી થ્રી હતી, બે બીજા અમુક એજ્યુકેશન એપમાં તો હજી પણ આવે છે યુટ્યુબની એરર, બટ હવે આપણે છે આખું પ્લેયર જ ચેન્જ કરી નાખ્યું છે, સર્વર જ ચેન્જ કરી નાખ્યું છે, બધી વસ્તુ ચેન્જ કરી નાખી છે. એટલા માટે હવે છે આપણે કોઈ પણ પ્રકારની એરર જોવા નહીં મળે. રેડી? ક્લિયર છે એટલી વસ્તુ my dear friends? Okay, તો હવે આપણે છે થોડાક આગળ વધીએ, પછી આપણે લેક્ચરને છે પૂરો કરીએ, બરાબર? વાત કહેવાની છે આપણે મારે તમને કે ભાઈ તમે જ વસ્તુ તમે છે તૈયારી છે એ કરો છો, તમે છે તૈયારી છે એ કરો છો, તો તૈયારી કરવામાં આપણે નોકરી છે જલ્દી લેવાની છે. કેમ કે આપણા માતા પિતા આપણી સાથે હંમેશા રહે એવું બનશે નહીં. શું આપણા માતા પિતા આપણી સાથે હંમેશાના માટે રહેવાના છે? નહીં, આપણા માતા પિતા છે આપણી સાથે હંમેશા માટે નથી રહેવાના. તો આપણા માતા પિતા આપણી સાથે છે, બરાબર, એની પહેલાં આપણે છે જોબ લઈ લેવી છે. આપણા માતા પિતા આપણી જોબ જે આપણે જોબ ઉપર લાગી ગયા એ છે જોઈને જ આવવા જોઈએ આપણા માતા પિતા. એવો આપણી એવી એક સ્ટોરી હોય છે ને, સપોઝ એવી એક કહાની, એવી એક કહેવત છે ને કે ભાઈ જીતવાની દોડમાં આપણે દોડ્યા રહ્યા છીએ અને જ્યારે જીતી જઈએ છીએ ત્યારે જીતને મનાવવા માટે આપણી પાસે પાછળ કોઈ વૈધું નથી.
બરાબર? તો એ જીત કાંઈ કામની નથી, my dear friends, બરાબર છે? તો હંમેશા યાદ રાખો કે જોબ આપણે ફર્સ્ટ ઓફ ઓલ જલ્દી જલ્દી જોબ લઈએ, બરાબર? એના માટે ગમે એ કરવું પડે, બરાબર? એ આપણા માટે ફર્સ્ટ પ્રાયોરિટી છે જોબ અને આપણા માતા પિતા, બરાબર છે, my dear friends? સો આ મેં તમને થોડુંક મોટિવેશન આપી દીધું અને મેં થોડુંક અમુક આઈએમપી વસ્તુ મેં તમને કીધી કે ભાઈ, માતા પિતા આપણી જોબ જોતા જાય, બરાબર? એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. રેડી? તો વાત કરીએ આપણે આપણા કોર્સની કે ભાઈ, કોર્સની અંદર આપણે જે ફી રાખી છે, સાત હજાર ફી છે, બરાબર? જો ડીજીવીસીએલનો સ્પેલિંગ ખોટો છે, સુધારી લઈશ આપણે, બરાબર? કોઈ પણ GETCO, MGVCL, DGVCL, બરાબર? બેચ ચાલુ જ છે આપણી, બરાબર છે? અને જે તે સ્ટુડન્ટ એડમિશન લેવું હોય એ પહેલાં છે વોટ્સઅપની અંદર મેસેજ કરે અથવા તો કોલ કરે, બરાબર છે? રેડી? ઓકે. અત્યારે બેચ આપણી ચાલુ જ છે, કન્ટિન્યુ છે. એસી સર્કિટ, ડીસી સર્કિટ ને બધા છે સ્ટુડન્ટ અનિવાર્ય છે એપ અપડેટ કરી લઈએ. ઓકે, તો જય હિન્દ, જય ભારત. મળીશું આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં અને આવી જ રીતના તૈયારી કરતા રહ્યો, બરાબર છે? અને EA VS CLASSES હંમેશા તમારી સાથે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ઓર જય સ્વામિનારાયણ બધા સ્ટુડન્ટ્સને. ઓકે, તો મળીશું આપણે આપણા નેક્સ્ટ લેક્ચર.